પાર્સલ બનાવો છો?
બનાવવું જ પડે ને પાર્સલ તો.
એક વાત હતી.
હા બોલ ને.
ઘણા બધા મને ઘણા બધાના કોલ આવે કે નવા ખેડૂતોના, જે માનો કે આપણી પ્રોસેસ ના કરતા હોય, આપણી પ્રોસેસમાં તો પ્રોબ્લેમ ના હોય, પણ નવા ખેડૂતો હોય ને તો ઘણા બધાના ફોન હતો કે ઘણા ટાઈમથી 8-10 દિવસ થયા યુરિયાની એટલી બધી શોર્ટેજ છે, તો ખેડૂતોને ઓપ્શન માટે કે હવે અમારે શું કરવું એમ કે એ યુરિયા તો નથી મળતું, એના કમ્પેરિઝનમાં એ કન્ટેનો મળી રહે એ રીતની કોઈ ખરી એમ, તો તમે શું કહેવા માગો છો એ લોકોને?
હોય છે આપણી પાસે, કાંઈ વાંધો નહીં. યુરિયા ના મળતું હોય તો કોઈ જરૂર નથી.
હમ હમ હમ
ઘઉં વાવ્યા છે, ધાણા વાવ્યા છે, કોઈ પણ પાકની અંદર કાંઈ તકલીફ આવતી જ નથી. આપણે બધાને શેડ્યુલ આપી તે પ્રમાણે કરાવી.
હમ
યુરિયા નથી મળતું, નો ટેન્શન, આપણી પાસે છે તમ તારે.
હમ હમ
આ રહ્યું જુઓ, નાઇટ્રોજન ફિક્સિંગ માટેના એઝોટોબેક્ટર છે.
હમ
એઝોટોબેક્ટર જે છે એ 250 ગ્રામનું પાઉચ છે.
હમ
1 એકર એટલે 2.5 વીઘા પાઈ દેવાનું પાણી રે. અને એની હીરે આપણે આપીએ છીએ બ્લેક પાવર.
હમ હમ.
આ બે જોડી, જો કે યુરિયા હીરે આપણે બ્લેક પાવરની ભલામણ તો હોય જ છે, બરોબર.
એમ નહીં,
આ તમારું યુરિયા થઈ ગયું અને આપણું આ બ્લેક પાવર.
હા, યુરિયા જેવું જ રિઝલ્ટ મળે કે એનાથી ડબલ મળે?
એના કરતા સારું મળશે એવું લાગે ને તો જો આના 250 ગ્રામના 400 રૂપિયા છે, આના 400, 800 રૂપિયામાં 2.5 વીઘા થાય, બરોબર છે.
એનાથી નહીં સારું મળે? હા. હમ હમ
1 એકરમાં પાણી જોઈ લેવાનું ને, યુરિયા નથી મળતું, એક બાજુ તમે યુરિયા નાખો, એક બાજુ આ બે નાખીને કરે.
હમ. હા
અમે આની ભલામણ તો હોય જ છે આપણી.
હા, અને પાછું ઓર્ગેનિકની અંદર.
અરે હોય 100% રિઝલ્ટ મળે છે.
હા હા
અને તમને આગળના ટાઈમની અંદર લોંગ ટાઈમ લગીનનું આવશે. આ તમે એક વખત પાઓ તો બીજી વખત યુરિયા નહીં નાખવું પડે.
હા. એટલે મોટામાં મોટો ખેડૂતોનો પ્રશ્ન, કારણ કે ઘણા વર્ષોથી એ યુરિયા વાપરતા હોય ને તો એમને એમ થતું હોય કે એના જેવું રિઝલ્ટ જ્યારે સ્ટોપ થાય, મળે નહીં, ત્યારે મોટા મોટી મુશ્કેલી આવતી હોય, તો એવા ખેડૂતો માટે ખાસ, બરાબર ને?
કારણ કે આપણે આપીએ છીએ અને પ્લસ એ પછી જે એ આપણે શું કરવાનું, એ પણ એના પછીનું પિયત આપીએ ને તો એ પાછું યુરિયા નાખતા હોય એની જગ્યાએ આપણે એનપીકે પાઈ દેવાનું છે.
હમ હમ. એટલે યુરિયા નો નાખો, ડીએપી ના નાખો, કોઈ ખાતર પેસ્ટિસાઇડ ના નાખો તોય ઉત્પાદન મળે ને એના ઓપ્શન હોય જ છે.
આરામથી મળે છે. અને આવા વિડીયો ઘણા આવશે આ વર્ષની અંદર, બરોબર છે.
હમ હમ
એના પછીનો જ્યારે પિયત આપીને ત્યારે એનપીકે આપી દેવાનો, એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ આવી ગયું, કાંઈ જરૂર નથી પડવાની.
હમ હમ હમ. તો જે લોકોને યુરિયા ના મળતું એના માટે ખાસ, તો ક્યાંથી મળશે?
ઉપલેટા Krish organic 99091 76571.
હમ. કોઈ બહાર ના હોય તો?
કાંઈ વાંધો નહીં, બહાર ના હોય તેમાં હોય, આપણે ગમે એના ઘરે આવે છે ને કુરિયર આપણે મોકલી છીએ.
તો કુરિયર કરાવી દ્યો છો?
જે કાંઈ તમારો તાલુકો નજીક પડતો હોય ત્યાં આવશે ને, કુરિયર ચાર્જ ફ્રી જ છે, free of courier charge.
Free of courier charge, ખાલી દવાના જ પૈસા આપવાના.
આપણે એ માટે ખાલી દવાના એડવાન્સ ગૂગલ પે કરી દેવાના, બીજા દિવસે તમને કુરિયર મળી જાય.
હા, અને જેમની પાસે યુરિયા હોય એને સાઈડમાં વાપરીને જોઈ લેવાનું.
હા, યુરિયા હોય એની બાજુમાં આપણું છે બ્લેક પાવર ભેગું નખવી દી, અને જેને રિઝલ્ટ જોવું એ બે વાપરવાનું.
હા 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 હા.
ઉરિયા એ આ નખવી જ છે આપણે ભલામણ છે.
અને મોસ્ટ ઓફ જ્યારે બી સિઝન ખુલતી હોય ત્યારે શોર્ટેજ વધારેમાં વધારે હોય, એટલે ખેડૂતોને તકલીફ પડતી જ હોય છે.
જો અત્યારે આ બધા કુરિયર જે થાય ને એક જ જણાનું છે, આપણે જીરુંનું છે.
હા હા.
જીરુમાં જો આપણે બધી ભલામણ છે એ પ્રમાણે ચાલે શેડ્યુલ મુજબ.
હમ હમ.
આ તો મૂંઝવણ તો પ્રશ્ન હતો કે એનું ઓપ્શન શું છે આપણી પાસે છે.
અરે બહુ બધા કોલિંગ આવે કે બેન યુરિયા નથી મળતું, યુરિયા નથી મળતું, તમારે શું કરવું? એને હું આ જ જવાબ આપું કે તમે વાપરો, કે આ રીતના વાપરો ને તો તમને કોઈ પ્રોબ્લેમ ના આવે.
હા, અને રિઝલ્ટ જોવા માટે થોડાકમાં બાકી રાખી દેવાનું અથવા થોડાકમાં વાપરો એટલે તમને ખ્યાલ આવી જાય.
અને છોડીએ તો જ ખબર પડે ને કે રિઝલ્ટ કેવું મળ્યું, કે યુરિયા વાપરવાની જરૂર છે કે નથી એમ.
100% છોડશો તો જ ખબર પડશે કે રિઝલ્ટ શું છે.
હા
બધે નાખશો તો ખબર નહીં પડે.
હા, એટલે ખાસ.